નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત ઝડપથી વિકસી રહ્યું છે. કદાચ આ જે નિવેદન છે, કદાચ આ જે સ્ટેટમેન્ટ છે, આપણને એમ તો નવું નથી લાગતું. ઘણા દેશો, ઘણા એવા નિષ્ણાંતો છે કે જે આ કહી ચૂક્યા છે, પણ હવે આ જે સ્ટેટમેન્ટ છે એ ચીન દ્વારા આપવામાં આવ્યું છે ને એટલે ચીને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપીને સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા છે. જી હા, ભારતની તમામ સિદ્ધિઓ, એ પછી ચંદ્રયાન 3 હોય કે પછી આર્થિક રીતે જે રીતે ભારત દેશ આગળ વધતો જોવા મળી રહ્યો, તે તમામ જે સિદ્ધિઓ છે તેના પર હંમેશા ચીન જે છે ટીકા કરતું આવ્યો છે અને આ વખતે ચીને ભારતની આ પ્રકારની પ્રશંસા કરીને સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા છે. રશિયા પછી હવે ચીન પણ ભારત દેશની પ્રશંસા કરી રહ્યું છે અને ચીને કહ્યું છે કે ભારત વૈશ્વિક વેપાર, સંસ્કૃતિ, અર્થતંત્ર અને રાજકીય બાબતોમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે અને વિશ્વ પર તેને ઊંડી છાપ છોડી છે. આ ચીનનું જે સરકારી અખબાર છે ગ્લોબલ ટાઈમ્સ, એ અખબારમાં જ આ લેખ આવ્યો છે કે જેમાં નિષ્ણાંતે આ ચર્ચા કરી છે, આ સમાચાર આપ્યા છે અને સાથે જ ભારત દેશના વખાણ કર્યા છે. એમાં ખાસ કરીને ઘણી મહત્વની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત તીવ્ર ગતિ આગળ વધતો જોવા મળી રહ્યો છે. તીવ્ર આર્થિક અને સામાજિક વિકાસ સાથે ભારતનો આત્મવિશ્વાસ પણ વધ્યો છે. તો વાત કરીશું ખાસ કરીને ભારત શું ખરેખર ઝડપથી આગળ વધતો દેશ જ્યારે બની રહ્યો છે ત્યારે તમામ જે દેશો છે તેના વખાણ કરતા થયા છે. વિશ્વ ફલક ઉપર ભારતની જે છાપ જોવા મળી રહી છે તેમાં તેનો સમગ્ર શ્રેય કઈ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જઈ રહ્યો છે અને ચીનનું આ પ્રકારનું સ્ટેટમેન્ટ, આ પ્રકારના ભારતના વખાણ તે ખરેખર શું સંદેશો આપે છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી, ઇકોનોમિસ્ટ હિમાંશુ ભાયાણી છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Prashantbhai, સૌથી પહેલા તો ચીન પણ હવે ભારતનું પ્રશંસક બન્યું છે, શું કહેશો? બીજી તરફ હંમેશા ચીન જે છે ભારત વિરુદ્ધ ષડયંત્ર રચતું આપણને જોવા મળ્યું છે, દરેક દરેક સિદ્ધિઓ પર પણ ટીકા કરતું આપણને જોવા મળ્યું છે, ત્યારે કઈ રીતે આ ચીન અત્યારે ભારત ના વખાણ કરી રહ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કરતા આપણને જોવા મળી રહ્યું છે? કારણ કે ચીનનું આ સરકારી અખબાર છે ગ્લોબલ ટાઈમ્સ, કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિશ્વ પર તેની ઊંડી છાપ, એટલે કે ભારત દેશની ઊંડી છાપ અત્યારે જોવા મળી રહી છે.
આમ તો ચીનને હર હંમેશા આપણે આપણો સાયલેન્ટ દુશ્મન માન્યો છે અને રાખ્યો પણ છે. એટલે પેલું પાકિસ્તાન સીધો દુશ્મન આપણે જાહેર કર્યો છે, પણ ચીન એક સાયલેન્ટ દુશ્મન, આમ ઉદયની જેમ ધીરે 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 આવતો જાય અને ખરતો જાય. હવે આ મુદ્દાને આપણે બે ત્રણ રીતે પોઝિટિવ અને નેગેટિવ બંને રીતે જોવો પડે. પોઝિટિવ એટલા માટે, સૌથી પહેલા તો હું પોઝિટિવ આપણે વાત કરીએ તો યસ, ડેવલપમેન્ટ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથથી લઈ અને બાયલેટરલ કન્ટ્રી રિલેશનથી લઈ અને હિન્દુસ્તાને છેલ્લા એક દશકમાં એમ કહી શકાય કે એટલું બધી લોકો સાથે જે હાથ મિલાયા છે, આમ તો ચીન સાથે પણ આપણે એ જ રીતે હાથ મિલાવવા માંગીએ છીએ, માંગતા હતા અને માંગવાનો પ્રયત્ન કર્યો છે અને આપણે પણ હાથ મિલાયો. આજે ચીનને પણ, ચીનના વડાપ્રધાન જયારે અહીંયા આવ્યા ત્યારે આપણે બધાએ કીધું કે હિંચકે ઝુલાયા, પણ એ આયા ત્યારે ઝુલાયા ને એમના અત્યાર સુધી કોઈ, એટલે પહેલા જે આવતા હતા એ ઠીક છે. તો ઓવરઓલ જે રીતે હિન્દુસ્તાન એટલે ભારત એક લોકોને અહીંયા જે મોટિવેટ કરી રહ્યું છે, અહીંની પ્રજાને ઇન્ટરનેશનલી કંઈક કરવા માટે અને ઇન્ટરનેશનલ દેશોને ટ્રેડ કરવા માટે આપણા દેશમાં જે સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે એને લઈને એક મોટો વ્યાપ વધ્યો. ચીન ઉપર જ્યારે સર્જિકલ એટલે જે સ્ટ્રાઇકની આપણે વાત કરી, ઘણીવાર ડિજિટલ સ્ટ્રાઇક કરી, બરાબર છે, એની બધી વેબસાઇટથી માંડી ચાઇનીઝ પ્રોડક્ટને બેન કરી. પ્લસ ચીને જ્યારે કોરોના પછી એની જે પડતી ચાલુ થઈ અને ઘણા બધા દેશોએ ચાઇનાને પણ બેન કરો, બેન ઇન સેન્સ કે ત્યાંથી મૂવ થવાનો પ્રયત્ન કર્યો, તો ચીન પછી સૌથી પહેલો લોકોને જો પસંદ હોય તો એ ભારત દેશ હતો. એટલે એ ત્યાંની ડેમોગ્રાફી અને જીઓગ્રાફી એ રીતે સપોર્ટ કરતી હતી બધી ઇકોસિસ્ટમને. એટલે લોકો ભારતમાં આવવા માટે તલપાપડ બી હતા, તત્પર બી હતા અને એ પ્રમાણેનું મોટિવેશન સરકાર તરફથી લોકોને મળતું હતું, ભાઈ આવે તો જમીન, પાણી, વીજળી, સડક એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવામાં આવતું હતું. છેલ્લા 2-5 વર્ષમાં આપણે જોઈએ છે, લાસ્ટ યર આપણે વાત થઈ કે પાંચમી ઇકોનોમી બની અને હજી ટાર્ગેટ આગળ જઈ રહ્યા છે. નો ડાઉટ આપણું દેવું પણ સામે એટલું વધી રહ્યું છે. આપણે દેવું કરીને ઘી પીએ છે કે પછી દેવું જરૂરિયાત પ્રમાણે, જેમ એક માનવ જીવનમાં માણસ દેવું કરીને સારું મકાન લે, પછી મકાનના હપ્તા ભરવા માટે કેપેબલ હોય, એમ આપણે દેવું કરીને એને ચલાવવા માટે કેપેબલ છીએ કે કેમ, એ ભારતની આંતરિક શક્તિ એક એવી છે કે કદાચ આવું ને આવું ભલે દેવું છે પણ આવું ને આવું ચાલશે તો તકલીફ નહીં પડે, સિવાય કે કોઈ એવું મોટું ડિઝાસ્ટર વર્લ્ડ વાઇડ આવે અને મોટું રિસેશન, જેમ ઘણીવાર માણસની નોકરી જતી રહે તો 3 મહિના પણ એ સસ્ટેન ન કરી શકે, તો હિન્દુસ્તાન આટલું દેવું કરીને સસ્ટેન કેટલું કરી શકે, ક્ષમતા કેટલી છે, આ બધા ઓવરઓલ પાસા જોઈએ ને આપણે તો ડેફિનેટલી ચીન નહીં, કોઈ પણ ભારત એક અલગ વેથી અલગ ગતિથી આગળ વધી રહ્યું છે. અને ચીનને તો ખબર જ હોય, કારણ કે આમ જોવા જાવ તો હાલની તારીખમાં મેક્સિમમ ચાઇનીઝ પ્રોડક્ટ અને ચાઇનીઝ આઇટમો ભારતમાં ઇમ્પોર્ટ થાય છે અને ભારત દેશ હાલમાં 50% કરતા વધારે ચાઇનીઝ પ્રોડક્ટ પર નિર્ભર છે. એટલે એને આપણા કરતા, તમારા મારા કરતા ભાઈ વધારે ચીની કન્ટ્રીઓ, ચીનના લોકોને ખબર છે કે ભારત કેટલી ગતિથી આગળ વધી રહ્યું છે. બીજું, ચાઇનામાં છેલ્લા આ જોયું તમે હમણાંથી જે જિનપિંગનો જે મામલો છે કે ભાઈ પોતે એક અક્કડ થઈને બેઠા છે, જીવે ત્યાં સુધી એ જ પ્રેસિડેન્ટ, એટલે એનો પોતાનો બી એક વિરોધ છે. એટલે જેમ દરેક જગ્યાએ એક વિરોધી પક્ષ હોય, રાજકારણ હોય, તો આ એક એવું ત્યાંનું લોકલ રાજકારણ છે, જે સ્થાનિક પેપરની આપણે વાત કરી રહ્યા છે કે એ પણ સરકાર વિરુદ્ધ કંઈક સારું છાપવા માટે બીજા દેશોના આવા સારા વખાણ કરતા હોય છે. આ બધી જ વસ્તુઓ ભેગી થતી હોય અને યસ, આ બી આપણે સ્વીકારવું પડે. આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે આગળ વધ્યા, થર્ડ ઇકોનોમીની દ્રષ્ટિએ આગળ વધ્યા છીએ, આપણો જીડીપી ડે બાય ડે થોડોક સારી રીતે પોઝિટિવ મૂવ કરી રહ્યો છે. એટલે ઓવરઓલ જે વાતાવરણ કહેવાય એ દિશામાં છે કે ભારત બધી જ કન્ટ્રી સાથે હાથ મિલાઈ, ખભેથી ખભો મિલાઈ અને ઊભો રહી શક્યો છે, કંઈક કરી શક્યો છે, જે કદાચ પહેલા થોડું ઓછું હતું. પહેલા એક જ જરૂરિયાત હતી, એટલે પહેલાની સરકાર અલગ કામ કરતી હતી. અત્યારની સરકાર ઇન્ટરનેશનલ લેવલ પર થોડી વધારે છવાયેલી છે અને વધારે કામ કરવા માટે સક્ષમ.
જી જી બિલકુલ.
એટલે આ બધા ધ્યાનમાં રાખીને.
જી હિમાંશુજી, એ જે વેપારની દ્રષ્ટિએ આપણે વાત કરી કે વખાણ હવે ચીને કર્યા છે અને વેપાર સાથેના સંબંધો ચીન સાથે આપણે કેવા છે આપણે સૌ જાણીએ છીએ, અને ક્યાંક ને ક્યાંક પ્રશાંતભાઈ વાત કરી કે આપણે કેટલા નિર્ભર છે અને ચીન હંમેશાથી ભારત સામે જે પ્રકારની રણનીતિ અપનાવતો આવ્યો છે ને ત્યારે હવે આજે મીઠા બોલ બોલી રહ્યો છે. શું કહેશો તેની માટે કે શું ખરેખર ચીન જે છે એ વાત હવે એ પણ માની રહ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણે આગળ વધી રહ્યા છે? શું કહેશો, ખરેખર મોદીજીએ જે પ્રકારે પ્રશાંતભાઈએ પણ કહ્યું કે હવે ઇન્ટરનેશનલ લેવલ ઉપર એટલે બીજા અન્ય દેશોની સાથે સંબંધો સુધારીને કેવી રીતે આગળ વધવું એના પર જે ભાર મૂક્યો છે તેની ક્યાંક અસર જોવા મળી રહી છે?
આજે બેઝિકલી જે આર્ટિકલ ગ્લોબલ ટાઈમ્સમાં આવ્યો છે, એ આર્ટિકલ ઓથર કરવામાં આવ્યો છે Zhang Jiadong, Director of Central of South Asian Studies of Fudan University.
G
એટલે આપણે જેમ અમદાવાદમાં બધી સિલ્વર ઓક યુનિવર્સિટી, આવી બધી યુનિવર્સિટીઝ છે, ત્યારે કોઈ પબ્લિક યુનિવર્સિટી છે ફુદાન યુનિવર્સિટી, એના જે એક પ્રોફેસર કે હેડ છે એણે આ ઓથર આર્ટિકલ કર્યો છે. હવે આમાં શું છે કે ઈ કોઈ કલ્ચરલ સમિટના ભાગરૂપે ભારત આવ્યા હતા અને ત્યારબાદ એમણે આર્ટિકલ ઓથર કરેલો છે. એટલે આમ તમે જોવા જાઓ તો એમાં મેક્રો ઇકોનોમિક, એટલે પેલા તો હું એક ક્લેરિફાઈ કરી દઉં, હું ઇકોનોમિસ્ટ નથી, હું બિઝનેસ જર્નલિસ્ટ છું, ઇન્ડિપેન્ડન્ટ બિઝનેસ જર્નલિસ્ટ, સ્વતંત્ર બિઝનેસ પત્રકાર છું અને આ બધું હું ટ્રેક કરતો હોઉં છું.
જી બિલકુલ.
એટલે આમાં શું છે કે ઈ જે વાતો જે એમણે જે ડેટા જોયો હોય કે આ જયારે ઇન્ડિયા આવ્યા હોય કે આ બધું જે સ્ટડી કર્યું હોય એમણે, તો ઈ પરિસ્થિતિમાં જે એને કન્ટ્રીનું જે ફર્સ્ટ ટાઈમ કે નોલેજ ઇન્ડિયા વિઝિટર્સ પ્રોગ્રામ છે, which was organized by India Council Cultural in 2003. આ પ્રોગ્રામ એમ કે ઘણા બધા લોકોને ભેગા કર્યા છે દેશોમાંથી ને મેક્રો ડેટા ઉપર એને આખી વાત કરેલી છે. આઈડિયલી તમે માઇક્રો ડેટાની જો વાત કરો કે રિજનલ લેવલે શું થતું હોય છે, એમાં જનરલી આવી ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝના લોકો કંઈ પડતા નથી હોતા. પણ આઈડિયલી તમે જોવા જાઓ તો જે મેક્રો ડેટા હોય, જે ડેટા વર્લ્ડ બેંકમાં આવ્યો હોય કે ઈ ડેટા ઉપર આ લોકો જનરલી એનો પોતાનો એક ઓપિનિયન બિલ્ડ કરતા હોય. બાકી તો પરિસ્થિતિ આપણને ખબર છે કે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે. જેટકોમાં 1200 જણાને થાંભલા ઉપર ચડાવ્યા, પછી કે હાથ અડાડો ને પછી કે હવે પગથી કરવાનું ને પાછા એની ટૂંકમાં નોકરી નથી મળી 12,000 રૂપિયાની જે ઇલેક્ટ્રિક હેલ્પરની ના બધી. એટલે ઇકોનોમી ઇમ્પ્રુવ થઈ છે, આ બધું મેક્રો ડેટા ઉપરથી આવા લોકો લખતા હોય છે. પ્રેક્ટિકલી રિટેલ માર્કેટ્સ કયા પ્રકારે કામ કરે છે, રિટેલ માર્કેટ્સમાં માની લો કે આ 2000ની નોટબંધી આવી તો દિવાળીમાં રિટેલ માર્કેટ્સની શું અસર થઈ, આ બધો ડેટા જનરલી આવા લોકો જે હોય છે, જે આઈવરી ટાવરથી કે બર્ડ્સ આઈ વ્યૂ લેતા હોય છે, એ આ દિશામાં જોતા નથી. એટલે એ દ્રષ્ટિએ જે એમણે જે પ્રોફેસરે લખ્યું છે, ચાઇનીઝ પ્રોફેસરે જિયાડોંગે, કે ભાઈ રિલેશન સુધર્યા છે કન્ટ્રીના, વિઝિબિલિટી આવી છે અને ઇકોનોમી એમ કે ગ્રો થઈ રહી છે. તો એ બેઝિકલી એને કયા દિશામાં અને કઈ રીતે કીધું છે કે યુપીઆઈ પેમેન્ટ્સની વાત છે કે આ બધા જે ઇનિશિયેટિવ્સ ભારત લે છે બધાને જોડવાના જુદા જુદા કન્ટ્રીઝમાંથી, ડિપ્લોમેટિક આઉટરીચના જે આપણા પ્રોગ્રામ્સ છે એને ધ્યાને લઈને માઇક્રો ઇકોનોમી અને ઇકોનોમી, જ્યારે તમે કહો કે ઇકોનોમી ફૂલ ગુલાબી થઈ ગઈ છે, બોટમ ઓફ the પિરામિડનું શું કન્ઝમ્પશન એ આપણે જો વાત કરીએ તો 80 કરોડ લોકોને આજે આપણે સરકાર ફ્રી અનાજ આપે છે. એટલે એમાં એ લોકો પાસે ક્યાંક કન્ઝમ્પશન કઈ રીતે છે કે એની પાસે કામ કેટલું છે, જોબ્સ કેટલી છે, ડિસ્પોઝેબલ ઇન્કમ છે કેટલી છે, આ બધા ડેટા ક્યાંય ટૂંકમાં જોવા નથી મળતા. એક માઇક્રો વ્યૂ નથી, મેક્રો વ્યૂ છે કે અને એનામાં મેક્રો વ્યૂમાં તો કોઈ કહી શકે એમ નથી, કારણ કે ભારતની જે વિઝિબિલિટી, જેમ ગુજરાતની એક વિઝિબિલિટી, આજે વાઇબ્રન્ટ ગુજરાત છે એ તમારે હમણાં પિરોજ ખંબાટા એક સ્ટેજ ઉપર કીધું હતું, રસ્તાના જે પિરોજ ખંબાટા કે આ ડાવોસ છે વેસ્ટનું. એટલે જેમ ગુજરાતને તમારે માર્કેટ હવે નથી કરવું પડતું, તમે કહો ગુજરાત એટલે કે ઓકે, એવી રીતના ઇન્ડિયાની વિઝિબિલિટી આવી છે અને વિઝિબિલિટીના આધારે એમણે આ વાત કરેલી છે. એને બેઝિકલી અમુક કિસ્સાઓ જે નોટ કર્યા છે કે રશિયા યુક્રેનના કોન્ફ્લિક્ટમાં જે રીતના ભારતે પોતાનું સ્ટેન્ડ લીધું, કે અત્યારે બીજા બધા મુદ્દે જે ભારત પોતાનું સ્ટેન્ડ લઈ રહ્યું છે, આ બધી વસ્તુને જોતા diplomatic outreach, macro economic data available છે, એના બેઝ ઉપર ચોક્કસ એમ કે ભારત ચાઇના કરતા આગળ છે એમાં કોઈ ના ન પાડી શકે, મેક્રો ડેટા તમે જુઓ તો. પણ માઇક્રો ડેટા જ્યારે તમે જોવા જાઓ, જોબલેસ ગ્રોથની તમે વાત કરો, ડેટ જે પ્રકારનું આપણી માથે છે 205 લાખ કરોડનું, જેમ પ્રશાંતભાઈએ વાત કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તો એમાં ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ થયા છે. હમણાં અશ્વિની વૈષ્ણવ એનડીટીવીને એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો, એમાં કીધું છે કે 300 થી 400 અમે અમૃત ભારત ટ્રેન
પણ હિમાંશુભાઈ, આપ જે ડેટાની વાત કરી રહ્યા છો જેમાં આપને પોઝિટિવ જોવા મળી રહ્યું છે માઇક્રો, તો પણ એમાં પણ આપણે ચેન્જીસ તો જોઈ રહ્યા છે ને. કદાચ પહેલાના સમયની વાત કરીએ તો એમાં એ ડેટામાં પણ આપણે માઇનસ કે નેગેટિવ પોઈન્ટ્સ જોઈ રહ્યા હતા. હવે એટલીસ્ટ આપણે એમાં દિશામાં આગળ વધતા જોવા મળી રહ્યા છે.
ના, એટલે હમણાં એટલે ના, એટલે એમાં એવું છે, એમાં બે જુદા જુદા મતો છે ઇકોનોમિસ્ટના. આઈડિયલી તમે જોવા જાઓ, જેમાં જીયાડોંગ છે, એમનું શું વેલ્યુએશન છે, એમની શું લાયકાત છે એ મને નથી ખબર, એમનું સ્ટેન્ડ કેવડું છે. પણ રઘુરામ રાજને બહુ ક્લિયરલી કીધું હતું કે ભારતમાં અત્યારે તમે ગુરગાંવ, નોઈડા, મુંબઈ આવા બધા જે શહેરો છે જ્યાં એમ કે ક્લાસ 1 કલ્ચર ને ડેવલપમેન્ટ જોવા મળે છે, એને બાદ કરો તો સબ સહારિયન જેવું છે. એટલે ઇકોનોમિક્સના જુદા જુદા મત હોય છે. અને રઘુરામ રાજન એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના રહી ચુકેલા ગવર્નર, જેણે આખી મની માર્કેટ ઇન્ડિયાની હેન્ડલ કરી છે, જે ઇકોનોમી ઉપર એમનો પકડ છે. એટલે આવા બધા જુદા જુદા મતો ઇકોનોમિસ્ટના હોઈ શકે. હવે જે 205 લાખ કરોડનું દેણું છે એમાં એ બે મત ઇકોનોમિસ્ટના એવા આવે છે. એક લોબી એમ કહે છે કે 10,000 કરોડનો એક જમાનામાં જયારે ભારત સ્વતંત્ર થયું ત્યારે વોટરવેઝનો પ્રોજેક્ટ હતો, એની કિંમત 10,000 કરોડ હતી, આજે લાખો કરોડોમાં જાય છે. હવે અત્યારે તમે દેણું લઈને આ નહીં કરો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને તમે કેશ ઇન નહીં કરો તો કદાચ એવું બનશે કે 20 વર્ષ પછી પ્રોજેક્ટની કોસ્ટ વધી જશે. એટલે આવા બધા ઓપિનિયન હોય છે કે દેણું લીધું તો ભલે લીધું, કોક એમ કહેશે કે આ દેણું વધારે છે, એટલે અડધો ગ્લાસ ભરેલો અડધો ગ્લાસ ખાલી, એવા ઓપિનિયન્સ હોઈ શકે. પણ માઇક્રોમાં તમે માર્કેટ્સમાં જ્યારે જઈને જુઓ છો, તમે થારના કન્ઝમ્પશનના ડેટાની વાત કે એક્ટિવાના કન્ઝમ્પશન કે ટુ વ્હીલરના જે ડેટા ને આંકડા ને એ બધું આવે છે એ ભૂલી જાઓ. બોટમ ઓફ the પિરામિડમાં શું કન્ઝમ્પશન છે, મોંઘવારીનો દર કેવડો છે, બેરોજગારી કેવડી છે, આ મુદ્દાઓ માઇક્રો ઇકોનોમિક ડેટા ઉપર કામ કરતા હોય છે. એટલે બેરોજગારી આઈડિયલી તમે જોવા જાઓ તો રૂરલ માર્કેટ્સમાં ને ત્યાં બધા અત્યારે બેરોજગારીના ટીયર 2 ટીયર 3, અમદાવાદમાં તમને બેરોજગારી નહીં દેખાય, પણ અમદાવાદમાં સામું જે વળતર મળે છે કામ કરવા માટેનું, એ કમ્પેરેટિવલી ઇન્ડિયાનું તમે પેન ઇન્ડિયાનું સ્ટાન્ડર્ડ લ્યો તો એના કરતા ઘણું ઓછું છે. મુંબઈમાં કોઈ બ્રોડકાસ્ટ કે ટેલિવિઝન ચેનલમાં કોઈ એન્કર જે કામ કરતા એનો પગાર જે હોય અને અહીંયા અમદાવાદમાં એમાં હાથી ઘોડાનો ફરક છે. એટલે એ રીતના તમે એને કમ્પેર ના કરી શકો. પણ પોઈન્ટ એ છે કે માઇક્રો લેવલ ઉપર જે પ્રકારના ઇશ્યુઝ ગવર્મેન્ટ જોબ્સ નથી અત્યારે, ગવર્મેન્ટ જોબ ક્રિએટ નથી કરતી, ગવર્મેન્ટ જોબ ક્રિએટ કરે છે સબ કોન્ટ્રાક્ટ્સમાં કરે છે. એટલે આ બધા ઇશ્યુઝ છે એ આ પ્રોફેસરો કે આ બધા વાત કરતા હોય ત્યારે ન જોતા હોય. પણ રઘુરામ રાજન જેવી વ્યક્તિ જે આરબીઆઈ ના ગવર્નર રહી ચૂક્યા છે, જેને ભારત ભ્રમણ કરેલું છે એક જમાનામાં, જેને માર્કેટ્સ જોઈ છે, એ જયારે સ્ટેટમેન્ટ મારે ત્યારે તમે એ સ્ટેટમેન્ટને ડાઉન સાઇડ કરો. આવો કોઈ પ્રોફેસર જેને કોઈ ઓળખતું નથી એના સ્ટેટમેન્ટ ઉપર તમે જો ઉછળકૂદ કરો તો I think એ દરેકનો વ્યૂ છે કે તમને એમ લાગે કે આ સારું કે છે એટલે સારી વાત છે, ઓલો ખરાબ કે છે એટલે ઓલો ખરાબ છે.
ઓકે, હિમાંશુ, જી ચોક્કસથી જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ તરફથી ભારતને લઈને કોઈ આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં આવે, પછી નેગેટિવ હોય કે પોઝિટિવ હોય, ચર્ચા આપણે કરીએ છીએ જસ્ટ because કે ભારત દેશ ખરેખર કઈ દિશામાં આગળ વધી રહ્યું છે તેને લઈને આપણે.
પણ આઈડિયલી તમારે ચર્ચા બિલકુલ થશે, ચર્ચા બિલકુલ થશે, ચર્ચા બિલકુલ થશે, ચર્ચા બિલકુલ થશે. નેગેટિવ પોઝિટિવ નથી, સમાચાર સમાચાર છે મારી દ્રષ્ટિએ.
જી જી બિલકુલ, જી
આ સમાચાર સારા છે કે કોઈક ફોરેનરે ભારતના વખાણ કર્યા છે ને મેક્રો ડેટાને ધ્યાનમાં લઈ.
જી બિલકુલ, સારા સમાચારની ચર્ચા થાય ને. રઘુરામ રાજન જેવા વ્યક્તિ જ્યારે ભારત દેશમાં કંઈક ખૂટતું હોય કે કંઈ એના ઉપર પણ ટીકા ટિપ્પણી કરતા હોય તો પણ ચર્ચા ખૂબ જ જરૂરી છે ને એ પણ થતી હોય છે. પ્રશાંતભાઈ, હવે વાત જો આપણે કરીએ ખાસ કરીને કે જે પ્રકારે અહીંયા બીજી એક મહત્વની વાત પણ જે એમણે કરી છે કે કૂટનીતિક ક્ષેત્રમાં ભારત ઝડપથી એક મહાન શક્તિ તરફ આગળ વધી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારથી સત્તા સંભાળી છે ત્યારથી આપણે એ જોઈ રહ્યા છે કે કોઈ પણ મુદ્દા પર ગુલામીની માનસિકતા નહીં પણ બધા જ દેશનું મેન્ટર બનવા તરફ આગળ વધી રહ્યું છે. ચોક્કસપણે અહીંયા ગ્રાઉન્ડ લેવલ પર જે સમસ્યાઓ છે તેના વિશે અહીંયા હિમાંશુભાઈએ વાત કરી છે, પણ જે પોઈન્ટ્સ એમણે મૂક્યા છે કે શું ખરેખર આપને લાગે છે કે એક જે ઇમેજ છે, એક જે છાપ છે ભારતની બદલાતી જોવા મળી રહી છે?
તમારી વાતને થોડીક એટલે કરેક્ટ નહીં કરું પણ એને સેજ આગળ વધારવાનો પ્રયત્ન કરીશ. જેમ તમે કીધું કે મેન્ટર બનવાનો, આજે હું આપ GTPL છો, હું GTPL કોઈ કોન્ટ્રાક્ટ લઉં તો હું એનો એક કાયદેસરનો એક પાર્ટનર બન્યો. એમ ભારતે કોઈ બીજા દેશ સાથે સંધિ કરી અને ક્યાંક ને ક્યાંક એના કોઈ ટેકનોલોજી પાર્ટનર, કોઈ ઇનોવેટિવ પાર્ટનર, કોઈ બીજી રીતે પાર્ટનર બને અને એકબીજા સાથે સંધિ સધાતી હોય છે. એમ હવે ભારત પાસે સ્કિલ સેટ છે કે જે બીજા દેશના આમ જોવા જાવ ને તો ભારતમાં 100માંથી 80 છોકરા ભણવા બહાર જાય એટલે સ્કિલ સેટ બીજા દેશ યુટિલાઇઝ કરે છે, એ જગ જાહેર છે, દેખાય છે. એટલે આના આપણે પોઝિટિવ લેવું નેગેટિવ એ આપણે ઇન્ટરનલ જોવાનું છે કે મારા 80 છોકરા બહાર જ ભણવા જાય, અહીંયા ભણતા જ નથી, તો શું એમને સ્કોપ નથી કે એમના પર્સનલ ગ્રોથ માટે એ લોકો જાય છે? એમ એના જેવી વાત છે. સો કૂટનીતિ ડેફિનેટલી એક વ્યાપ વધાર્યો છે. મેં કીધું એમ કે 2014
પર્સનલ ગ્રોથ બહાર જ દેખાય એ પણ કેટલું યોગ્ય, એ પણ વાત છે ને પ્રશાંતભાઈ? પર્સનલ ગ્રોથ જે સ્ટુડન્ટ એમને બહાર જ દેખાય.
એટલે એ ગ્રોથ એટલા માટે દેખાય છે કે ત્યાં એવા એવન્યુઝ છે આજે.
એટલે જ એ લોકો બહાર.
અને બીજું રૂપિયો ડોલર, એટલે પાછા હવે ઇકોનોમિક્સમાં આવી જાઓ કે ભારતનો રૂપિયો બધાને નાનો લાગે છે, ડોલર કમાવા છે, પાઉન્ડ કમાવા છે, એટલે ભારત છોડી દેવું છે. એટલે આ પાછો ઇકોનોમીનો એક પાર્ટ થઈ ગયો કે લોકોને પૈસા વધારે કમાવા માટે ડોલર દેખાય છે એટલે બહાર જાય છે. એ જ ડોલરની સામે રૂપિયો મજબૂત થાય અને અત્યારે આપણે 0-0 તો આવતા મને લાગે બીજા 100 વર્ષ નીકળશે. એક ડોલરની સામે એક રૂપિયો ઓછામાં ઓછા 100 વર્ષ, એનાથી વધારે થાય તો ના નહીં, ઓછા તો થવાના નથી. તો ડોલરની સામે રૂપિયો મજબૂત નથી થયો એ આપણે પહેલા સ્વીકારીએ, કારણ કે આપણે આપણું એક્સપોર્ટ ઓછું છે, ઇમ્પોર્ટ વધારે છે. હવે ઇમ્પોર્ટ વધારે છે તો બધી કન્ટ્રીઝ આપણને ઇમ્પોર્ટ જે કરી રહ્યું છે, બધી કન્ટ્રીઝમાંથી આપણે જે માલ સામાન રો મટીરિયલ આવી રહ્યું છે એ સપ્લાય ચેનથી માંડી અને એ ટ્રેડ કયા એંગલથી થઈ રહ્યું છે, કઈ કન્ડિશન સાથે થઈ રહ્યું છે, એ દેવાની દ્રષ્ટિએ થઈ રહ્યું છે કે એક સંધિના ભાગરૂપે થઈ રહ્યું છે. કારણ કે નથી કહેતા કે વાટકી વ્યવહાર, તો આપણો વાટકી વ્યવહાર બીજા દેશો સાથે થોડો વધ્યો છે પ્રમાણમાં. એ આપણું ઇમ્પોર્ટ ભલે વધ્યું છે, સામે એક્સપોર્ટ વધારવાનો કોઈ પ્રયત્ન એટલો થઈ રહ્યો છે. તો આ બધું મેં કીધું હમણાં માઇક્રો મેક્રો ઇકોનોમિક્સ, તો એમાં ડિટર્મિનન્ટ્સ હોય છે બધા અલગ અલગ. તો એ ડિટર્મિનન્ટ્સમાં કયા ડિટર્મિનન્ટ્સ છે આગળ જઈ રહ્યા છે, કયો ભાગ એવો છે કે જે ભારતને બી નાનું કરી રહ્યું છે, કયા એવા છે જે ભારતને મોટું કરી રહ્યું છે, એવા અલગ અલગ નાના નાના કમ્પોનન્ટ્સ. આમાં કેવું છે, બહુ વિશાળ દુનિયા છે. દરિયાની અંદર તમને દરિયો ઉપરથી મોટો દેખાય, અંદર જાઓ નાના નાના છીપલા બી હોય છે. એમ બધી નાની નાની વસ્તુ હોય છે કે કોઈક જગ્યાએ પોઝિટિવ હોય, કોઈક જગ્યાએ નેગેટિવ હોય. તો પણ યસ, ઓવરઓલ ભારતે એનો જે વ્યાપ વધાર્યો છે એમાં બીજી બધી કન્ટ્રીઝ સાથે આપણા સંબંધ ઘણા સુધર્યા છે, ઘણા સારા થઈ રહ્યા છે. એના હિસાબે ઘણી કન્ટ્રીઝ એવી હતી જે ક્યારેય ડીલ નહોતી કરતી એ પણ ડીલ કરતી થઈ. જે લોકો ક્યારેય ભારતમાં આવીને ટ્રેડ નહોતા કરતા એ ટ્રેડ કરતા થયા છે. આપણે પણ સામે જે નહોતું આપતા એ ઘણી બધી વસ્તુઓ ટ્રેડ કરતા થયા છે. રિલેશન સુધારવા માટે ક્યાંક કોઈકને નમતું જોખવું પડ્યું હોય, ક્યાંક ભારતે નમવું પડ્યું હોય, ક્યાંક સામા દેશે, તો એ પણ આપણે કર્યું છે. આજે ક્રૂડ ઓઇલની વાત કરો તો પહેલા આપણી ડિપેન્ડન્સી માત્ર એ સાઉદીમાં હતી, એ સાઉદીમાંથી ધીરે ધીરે રશિયા ઉપર આવી, રશિયામાંથી હવે યુએસ ઉપર પણ આપણે આવ્યા. તો ત્રણ જગ્યાએથી ક્રૂડ આપણે લાવતા થયા. ભલે એમાં મોંઘું સસ્તું બે નંબરની વાત છે, પણ ત્રણ જગ્યા, પહેલા એક જ જગ્યાએથી આવતું હતું. એવી જ એવી વસ્તુ કન્ટ્રી રિલેશનથી આવતી હોય છે.
ઓપ્શન. જી.
રાજકીય રીતે આ બીજું બીજા દેશવાળા એટલા માટે લખી શકે કે પોલિટિકલ સ્ટેબિલિટી ઇન્ડિયાની હમણાં હાઈ છે છેલ્લા એક દશકથી. અત્યાર સુધી ગઠબંધનની સરકાર યુપી હતી તો ગઠબંધનથી બનતી હતી, એટલે ગઠબંધનના હિસાબે પણ હું રાજકીય વાત બી મારે કરવી પડે વિશ્લેષક તરીકે, હું ઇકોનોમિસ્ટ બી નથી, હું પેલો નથી. તો પહેલાની સરકાર ગઠબંધનથી બનતી હતી, ક્યારે તૂટી જશે ક્યારે પડી જશે કઈ નક્કી ના હોય, એટલે સ્ટેબિલિટી નહોતી. એક દશકથી સ્પષ્ટ બહુમત વાળી સરકાર આવે છે ને હજી આવવાના એંધાણ વધારે લોકોને દેખાઈ રહ્યા છે. એટલે પોલિટિકલ સ્ટેબિલિટીના હિસાબે પણ બહારના કન્ટ્રી તમારી જોડે ડીલ વધારે કરે. અને એ પ્લસ આપણી દેખાતી ઇકોનોમી વધતી જતી, આજે જે વાત કરી તો ઇકોનોમી માઇક્રો ઇકોનોમિક, મેક્રો અને માઇક્રો ઇકોનોમિક્સની વાત કરીએ આપણે તો શું છે, per capita income versus per capita debt, overall GDP growth કેટલો છે, ઓવરઓલ આપણી ઇન્ડિયન વેલ્યુએશન કેટલી છે, કઈ દિશામાં જઈ રહી છે, ડોલરની સામે રૂપિયો કેટલો છે, આ બધી વસ્તુ છેલ્લે ઇકોનોમી ડિફાઇન કરતું હોય છે. તો મને એવું લાગે છે કે ક્યાંક સરવાળે 100 આપણે જેને કહીએ કે 100 70 નેગેટિવ, 30 પોઝિટિવ છે, જે પહેલા કદાચ 10, 20, 15 જ હતું. એટલે જે ગ્રાફ ઊંચો આવ્યો છે એને પણ આપણે સ્વીકારવો પડે. એટલે કદાચ બહારના દેશોવાળા સ્વીકારીને પણ ક્યાંક ભારતના વખાણ કરે છે.
જી હિમાંશુભાઈ, આ સાથે કેટલા સહેમત? અને એની સાથે બીજું એક મહત્વની વાત છે આમાં કરવામાં આવી છે કે પહેલા ચીન અને ભારત વચ્ચે વેપાર અસંતુલન પર ચર્ચા કરતા હતા અને ત્યારે જે ભારતીય બૌદ્ધિકો છે તે મુખ્ય સ્વરૂપે વેપાર અસંતુલન ઘટાડવા માટે ચીનના ઉપાયો પર ધ્યાન કેન્દ્રિત કરતા હતા અને હવે તેઓ ભારતની નિકાસ ક્ષમતા વધારવા પર ભાર મૂકે છે. આ પણ કેટલું મહત્વનું છે એ આપણે એક સ્ટેટમેન્ટ અહીંયા જે ચાઇનાના ન્યૂઝપેપરમાં આપણને જોવા મળ્યું છે. શું કહેશો આ બાબત ઉપર? નિકાસ ક્ષમતા પર વધારવા ભારત ભાર.
બેઝિકલી જે વાત છે આમાં એ છે અલ્ટિમેટલી કે દેશ પ્રગતિ કરે છે, બધી વાત સાચી છે, જોબ્સ ક્રિએટ થવી જોઈએ. પ્રગતિ જે થાય છે, બેઝિકલી જે ઇન્વેસ્ટમેન્ટ આવે છે એ લેન્ડ અને ટેકનોલોજીમાં આવે છે. જોબ્સ ક્રિએટ થાય. તમારી પર કેપિટા ઇન્કમ જો તમે કમ્પેર કરો તો વર્લ્ડ એવરેજ છે એ 12,000 ડોલરની આસપાસ છે, ચાઇનાની એવરેજ છે એ 19,000 ડોલરની છે, ભારતની 7,000 ડોલરની છે. એટલે આપણે હજી ઘણી મંજિલ કાપવાની છે બેઝિકલી. અને ગ્રોથની જે વાત છે, ગ્રોથ શું કરવા આવી છે? કોઈ પણ કન્ટ્રી આજે એવું નથી કે ખાલી ભારત ગ્રોથ છે. ભારતની સાથે જેટલા રાષ્ટ્રો જે પણ આઝાદ થયા હતા જે તે સમયે બ્રિટિશ રાજમાંથી, એ એટલા જ ગ્રોથ થયા. ભારતની જે ગ્રોથ છે એ ભારતની ગ્રોથ ભારતીય લોકોની મહેનત છે. અને બીજું કે ટેકનોલોજી એડવાન્સમેન્ટ જે રીતના આખા વર્લ્ડમાં આવ્યું છે, સ્કેલ ઓફ ઇકોનોમી આખી વધી છે, જે પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર થ્રસ્ટ જે તે સમયે વર્લ્ડ બેન્કે જે આપ્યો હતો, જે ફંડ્સ આપેલા છે જુદા જુદા કન્ટ્રીઝને, એ બધા ડિપ્લોય થયા છે. એટલે એ તમને અત્યારે બધું જોવા મળે છે. એટલે આ ગ્રોથ વધવાની છે. બીજું, પોપ્યુલેશન વધે એટલે ઓબ્વિયસલી તમારે એ એરિયાઝમાં બધી સર્વિસીસ ને બધું એડ્રેસ કરવું પડે. એટલે ઈ તમારું ઈ કરવું ઈ તમારી જે કોઈ ગવર્નન્સમાં એની ફરજ છે. લાઈક તમે કામ કરો છો જે તે ચેનલમાં, તો તમારી જે 8 કલાકની ડ્યુટી છે, તમારે કરવાનું છે, કરવાનું છે. એમાં તમે એને એમ ન કહી શકો કે ભાઈ, મેં આટલું કર્યું. એ તો તમારે કરવાનું છે, તમને પગાર મળે છે. સો પોઈન્ટ is કે આ ગ્રોથ પીપલ ડ્રીવન છે.
પણ પોઈન્ટ is કે હિમાંશુભાઈ, ત્યારે બીજા કોઈ ન કરી શક્યા હોય ને જ્યારે ભારત દેશ પહેલા આપણે ઇન્ટરનેશનલ લેવલ ઉપર જે ભારત દેશનું નામ
એટલે એવું તમે ક્યારે કહી શકો કે બીજા કોઈ નથી કરી શક્યા?
ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, ગ્લોબલ સમિટ જોઈએ, ત્યારે આપણને કોઈ જી.
જીયા એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ પિનલ, એક મિનિટ પિનલ, એક મિનિટ, એક મિનિટ. ઓસ્ટ્રેલિયામાં જે પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં એક પ્રકારમાં એક સમયે જે ગુનેગારો હતા એને જે બનાવ્યું છે, જે સિડની બ્રિજ બનાવ્યો છે, સિડની હાર્બર બ્રિજ, એની નીચેથી તમે નીકળો તો ટાટા સ્ટીલની મેડ ઇન ઇન્ડિયાની પ્લેટ જોવા મળે છે. તો ઈ શું અત્યારે હમણાં છેલ્લા 10 વર્ષમાં થયું છે સિડની હાર્બર બ્રિજ, કે ઓસ્ટ્રેલિયા હમણાં છેલ્લા 10 વર્ષમાં બન્યું છે? બધા કન્ટ્રીઝ એની રીતે પ્રોગ્રેસ કરતા જ હોય છે. ક્યાંકથી વખાણના વાત આવે એ બહુ સારી વાત છે, ભારતમાં વખાણ થઈ રહ્યા છે એમાં કોઈ ઓલું નથી. પણ પોઈન્ટ એ છે કે તમે વર્લ્ડ એવરેજની સાથે કમ્પેર કરો અને તમે ચાઇનાની એવરેજ સાથે કમ્પેર કરો તો પર કેપિટામાં તમે ક્યાં ઊભા છો, તમે કેટલી જોબ્સ ક્રિએટ કરો છો, તમે કેટલી ડિસ્પોઝેબલ ઇન્કમ લોકોના હાથમાં આપો છો, કેટલો લોકોને કોન્ફિડન્સ આપો છો પૈસા વાપરવાનો, તો તમારી ઇકોનોમી દોડશે.
તમે પૈસા કમાતા હશો.
ઓકે હિમાંશુભાઈ, અંતિમ સવાલ કે ચલો એ દિશામાં પણ જતા આપણે જોવા મળી રહ્યા છીએ, લાગે છે આપને?
અત્યારની પરિસ્થિતિ જોતા જ્યારે તમારે 80 કરોડ લોકોને અનાજ આપવું પડે છે 141 કરોડની આબાદીમાંથી, અને તમારા આઈટીઆર ના જે રિટર્ન્સ જે ફાઇલ કરવાની છે ઈ વધી રહ્યું છે, તો એ એટલે વધી રહ્યું છે કે જે પ્રકારે ટેક્સ કલેક્શન થઈ રહ્યું છે, જે પ્રકારે વસ્તુઓ મોંઘી થઈ છે, એના ઉપર જે જીએસટી છે, આ બધી ગ્રોથ ઈ છે.
જી જી
બોટમ ઓફ the પિરામિડમાં, bottom of the pyramid.
G G ચોક્કસથી. તો અહીંયા ચીન તરફથી ભારતના વખાણ તો કરવામાં આવ્યા છે અને તેના વિશે આપણે વાત પણ કરી છે કે જે પ્રકારે તમને કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત તીવ્ર ગતિએ વિકસિત થઈ રહ્યું છે, પણ ખરેખર કઈ દિશામાં કેવી રીતે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને હજી પણ ક્યાં અને શું લેકિંગ જોવા મળી રહ્યું છે તે વિશે પણ આપણે અહીંયા ચર્ચા કરી છે. સમય સમાપ્ત થાય છે. પ્રશાંતજી, હિમાંશુજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. તો કરંટ ટોપિકમાં વાત કરી છે, ચીન પણ બન્યું છે ભારતનું પ્રશંસક, પરંતુ ખરેખર શું સ્થિતિ ગ્રાઉન્ડ લેવલ ઉપર અત્યારે પણ જોવા મળી રહી છે અને સામાન્ય જનતાને હજી પણ કેટલો ફાયદો જોવા મળી રહ્યો છે, આ બધી જ બાબતોને શા માટે ચીનને પણ વખાણ કરવા પડ્યા છે અને ખરેખર શું સ્થિતિ છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.